નમસ્કાર મિત્રો, તમને એમ થશે કે દેશમાં અને સરહદ ઉપર યુદ્ધનો માહોલ છે એટલે હું કંઈક યુદ્ધ વિશે વાત કરીશ, પણ હું આજે એવી વાત નહીં કરું. આજે આપણે એક જુદી જ વાત ઉપર જઈએ, કારણ કે તમે બધા પણ ચેનલો પર અને યુટ્યુબ પર આવું બધું ભારત પાકિસ્તાન સાંભળી સાંભળીને કંટાળી ગયા છો. હમણાં જ 2-3 દિવસ પહેલાં અખાત્રીજ ગઈ. આજની પેઢીને તો કદાચ ખબર પણ નહીં હોય કે શહેરની અખાત્રી અને ગામડાની અખાત્રી કેવી હોય છે. શહેરમાં અખાત્રીના દિવસે સોનું ખરીદવા અને સોનું વેચવાના જ વાતો આપણને સંભળાય છે. બીજા દિવસના મીડિયામાં જુઓ તો કેટલું સોનું વેચાયું અને કેટલું ખરીદાયું તેના આંકડા પ્રસિદ્ધ થાય છે. પણ શહેરની અખાત્રી અને ગામડાની અખાત્રી બે જુદી છે. સોનું એ માત્ર જ અખાત્રીનું પ્રતીક નથી, પરંતુ ગામડામાં ખેતી, ખેડૂત, બળદ એ બધા જ સમૃદ્ધિના પ્રતીકો છે અને સોના કરતાં પણ વધારે અગત્યના છે. એમના માટે તો ખેતી એ સોનું છે. મિત્રો, ગામડામાં અખાત્રીને આપણે અખાતરી જ કહીએ છીએ, ગામડામાં અખાતરી કહે છે અને એને હળોતરાનો તહેવાર કહે છે. સરળ ભાષામાં કહેવું હોય તો અખાત્રી એ ગામડામાં હળોત્સવનો તહેવાર છે એમ કહીએ તો કશું જ ખોટું નથી. આજની પેઢીને તો હળ એટલે શું એ પણ કદાચ સમજાવવું પડે, કારણ કે એને હળ પણ જોયું ન હોય. હળ એ ખેતીનું સાધન છે. અખાત્રીજના દિવસે જેમ પુષ્ય નક્ષત્રમાં લોકો સોનું ખરીદે એમ સોનું ખરીદવા માટેની જાહેરાતો થાય છે, પણ અખાત્રીજના દિવસે ગામડામાં સૂર્યનારાયણ રાત્રિના ઘોર અંધકારમાંથી બહાર આવે અને વહેલી પરોઢનું થોડું થોડું અજવાળું શરૂ થયું હોય ત્યારે ખેડૂતના આંગણે એક હળ પડ્યું હોય, હળની જોડે બે બળદ હોય અને એ બળદ પણ કેવા સરસ મજાના ખેતીના બે બળદ હોય. ખેડૂતોએ દરેક ગામના ખેડૂતના આંગણે આ પ્રકારનું હળ હોય. બળદના ખાંધ ઉપર એક ધૂસરી હોય. ધૂસરી એટલે લાકડાનું સાધન જે બે બળદ અને હળને જોડી રાખે તેને. હવે તો કદાચ આજની પેઢીનો આ બધા શબ્દો સમજાવવા પણ અઘરા હોય છે, પરંતુ એ દિવસે આખા ગામમાં લગ્નનો જે માહોલ હોય એવો એક માહોલ હોય છે. ઘર આંગણે હળોતરાની પ્રક્રિયા શરૂ થાય છે ત્યારે એ ખેડૂત જે ખેતી કરે છે એને સરસ મજાનું ગામના જે વણકરે વળેલું એક જાડું ધોતિયું, પહેરણ કે જબ્બો અને ફાળિયું પહેરેલા હોય છે. ઘરની મહિલાઓએ બદામિયા, મદ્રાસિયા કે જાડિયા જેવા સાડીઓ પહેરેલી હોય છે અને બળદના કપાળમાં, બળદના લલાટમાં કંકુ ચોખાનું તિલક કરવામાં આવે છે. બળદને પણ કેવો શણગાર સજાવવામાં આવે છે. બળદ પણ જાણે વરરાજા હોય ને એવી આપણને લાગે. એના આખા શરીર ઉપર ભરતગૂંથણથી સુશોભિત આખી વસ્ત્રની ઝૂલ પહેરાવેલી હોય છે. બળદના શિંગડે સિંગરોલિયા પહેરાવ્યા હોય છે. ગળે સરસ મજાની ઘૂંઘરાળનો અવાજ સંભળાતો હોય ઘૂંઘરાળ હોય છે. ગળપટ્ટો અને પિત્તળની સાંકળી હોય છે. માથામાં લેલાવટી અને મળિયાવાડાની નંખાતી હોય છે. પગે તો નાના નાના તોડા હોય છે. હળ અને હળપતિ અને હળપતિની ઘરવાળી બધા જ નવા નવા વસ્ત્રોમાં સજ્જ હોય છે. બળદના લલાટે મેં કહ્યું એમ બળદનું પૂજન થાય છે. બળદના મોંમાં ગોળની કોકરી મુકાય છે. ખેડૂતને પણ ગોળની કોકરી ખવડાવવામાં આવે છે અને પછી હળોતરા બંધાય છે. હળોતરો એટલે કંકુમાં પલાળેલી નરાથડીનો એક ટુકડો. એ ખેડૂતને પણ બાંધવામાં આવે, બળદને પણ બાંધવામાં આવે. અને પછી એ હરસોડું અને આખું હરસોડાનું સરઘસ, જેને હળોત્સવ કહીએ, એ આખું પ્રોસેસ ગામમાંથી નીકળે. ખેડૂતની કમર ઉપર એક પટ્ટો બાંધેલો હોય વસ્ત્રનો, એમાં દાણા હોય, એ દાણા વેરતો વેરતો, પક્ષીઓના દાણા વેરતો વેરતો જાય. દરેક ખેડૂત પોતાના નજીકના ખેતરમાં જાય. 5 ચાસ, ચાહડા ગામડામાં કે ચાહડા, એ 5 ચાસ ત્યાં ખેડે, જમીન માતાનું પૂજન થાય અને ખેડૂતના નવા વર્ષનો આરંભ થાય. આ હતી ગામડાની નવરાત્રિ. આજે તો હળ, બળદ, ગાડું આ બધી જ વસ્તુઓ તમને મ્યુઝિયમમાં જોવા મળે એવી સ્થિતિ થઈ છે. ખપ્પો, સવેડું, સમાલ, પૈણી, સમાલ, આ બધા શબ્દો તો શબ્દકોશમાં જ હવે જોવા મળે. એ ખેતીના શબ્દો આપણને બધાને અખાત્રીના દિવસે જોવા મળે. આ ખેડૂતો માટે નવા વર્ષનું વણ જોયેલું એ મુહૂર્ત હોય છે. કેવી હતી અમારી ગામડાની ખેતી? ઘડી ભેંસ દૂધ ના આપતી હોય કે ઘરડો બળદ ખેતીમાં કામ ન કરતો હોય તેને કોઈ વેચતું પણ નહીં. મારા પોતાના ઘરમાં 4 બળદ હતા.
એમાં એક બળદ કાળો હતો અને ખેતીમાંથી નિવૃત્ત કરી દેવામાં આવ્યો હતો. પણ અમે મારા પિતાશ્રીને પૂછ્યું કે આ બળદ કેમ આપણે વેચી કાઢતા નથી? આ બળદ તો કંઈ કામ કરતો નથી, બાકીના ત્રણ જુવાન બળદ જોડે કામ લેવાતું. મારા પિતાશ્રીએ મને બહુ સરસ કહેલું કે આ બળદે આખી જિંદગી આપણી ખેતી કરી છે, આપણા પરિવારની સમૃદ્ધિ આ બળદને આભારી છે. તો હવે એને જ્યારે કામ ન કરી શકતો હોય ત્યારે એને વેચીને કાં તો એને કતલખાનામાં જાય એવી સ્થિતિ આપણે કરીએ તો આપણે પાપી ગણાઈએ. એવું પાપ આપણે કરીશું નહીં. અમે પણ કદાચ ઘડા થઈશું અને કામ નહીં કરીએ તો તમે બધા શું કરશો અમને? એ ખેડૂતની વેદના, એ ખેડૂતનો બળદ પ્રત્યેનો પ્રેમ એ મને આજે અખાત્રીના દિવસે યાદ આવ્યો. આજથી 25એક વર્ષ પહેલાં મારા માતુશ્રીનું અવસાન થયું. મારી બાની એક પતરાની પેટી હતી. પતરાની પેટી કાટ ખાઈ ગયેલી હતી અને કાટ ખેલી એ પેટીમાં તાળું મારેલું હતું. નીચેનું બૂંદું તો અડધું તૂટી ગયેલું હતું. અવસાનના 12 દિવસ પછી અમે બધા મળ્યા અને કે બાની પેટી તો ખોલીએ, પેટીમાં શું છે? અમે પેટી ખોલી તો બળદના શણગારના વસ્ત્રો હતા, કોવાઈ ગયેલા હતા, સાવ કોવાઈ ગયેલા. એમને પોતે ભરતથી ભરેલો બળદની ઝૂલ હતી, એને સિંગડેના સિંગરોડિયા હતા, એમનો પેલો કમરપટ્ટો હતો, કેટલું બધું બળદ અને બધું સડી ગયેલું હતું, કારણ કે હળોતરાની પ્રથા તો ધીરે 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 ઘસી ગઈ હતી. હમણાં મેં ગામમાં તપાસ કરી કે આવા હળોતરા થાય છે કે કેમ, તો મને કહેવામાં આવ્યું ટ્રેક્ટર ઉપર 10-15 ખેડૂતો બેસીને જાય છે, ગામમાં કોઈ નજીકના ખેતરમાં જઈને મુહૂર્ત કરી આવે છે. પણ અમારો જે હળોતરાનો જે આખો એક ઉત્સવ હતો, અમારું સોનું હતું, જે અમારું સોનું એ અમારા બળદ, અમારી જમીન એ અમારું સોનું, અમારા ખેતર એ અમારું સોનું, અને આખો દેશ એનાથી સમૃદ્ધ થતો, ખેડૂત જગતનો તાત કહેવાતો. અને એના ખેતીનો આરંભ આવી એક સાંસ્કૃતિક હળોતરાની સાંસ્કૃતિક પરંપરાથી થતો હતો. એ કદાચ આજની પેઢી માટે તો સાવ નવી વસ્તુ છે. આમ તો હળોતરાને આપણે બીજી અનેક રીતે ગણીએ છીએ, પણ મારી દ્રષ્ટિએ સૌથી વધારે મહત્ત્વની ઘટનાઓ હતો એ દિવસે ગંગાનું પૃથ્વી ઉપર અવતરણ થયું હતું. હિમાલયમાંથી ખડખડ કરતી ગંગા, રામના વંશજો ભગીરથ રાજાની કૃપાથી ગંગાનું અવતરણ થયું, પણ હિમાલયમાંથી જમીનના મેદાનો પર વહેતી થઈ અને ગંગાએ દેશને સમૃદ્ધ કર્યો. અને ગંગાના અવતરણનો દિવસ પણ એ અખાત્રી છે. એટલે એ પણ જળ અને જમીન એ પણ ખેતીના ઉત્સવ સાથે જોડાયેલા છે. એટલે મિત્રો, હળોતરાની એક પ્રાચીન સંસ્કૃતિની વાત આપણે કરી. સુખી થાવ, સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. આપને અમારી વાત ગમી હોય તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. આભાર, ધન્યવાદ.